હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q and A. હું છું manish mevada. તો મિત્રો, બોર્ડના મહત્વના ત્રણ પેપર પૂરા થઈ ગયા છે, ફિઝિક્સ, કેમિસ્ટ્રી અને biology. અને આજે સ્પેશિયલ આપણે biology ની વાત કરીશું કે biology નું પેપર એકદમ સરળ હતું. મિત્રો, આજે હું તમને આખું એનાલિસિસ કહીશ પેપરનું અને સાથે સાથે આ પેપરનું સંપૂર્ણ સોલ્યુશન સમજણ સાથે આપવાનો છું મિત્રો, જેથી ગુજકેટ નીટમાં અત્યંત સરળતા રહે. ગુજકેટમાં પણ જો પ્રશ્નો પૂછાય છે તો આના રિલેટેડ કોઈ પ્રશ્ન પૂછાય છે. મિત્રો, આ જ પેપરના, બોર્ડના આ જ પેપરમાંથી ઘણા બધા પ્રશ્નો બની શકે છે નવા. દાખલા તરીકે અહીંયા પચાસ પ્રશ્નો આપ્યા છે, પણ પચાસમાંથી મિત્રો બસોથી ત્રણસો પ્રશ્નો આના અંદરથી બની શકે છે. તો આપણે એવી રીતે સોલ્યુશન કરીશું આ પેપરનું કે જેથી કરીને સપોઝ ગુજકેટમાં ઓલમોસ્ટ મિત્રો ચાન્સીસ છે પચાસ ટકા આમાંથી જ પૂછાય, મતલબ કે એના સમજણવાળો પૂછાય. મિત્રો, આના ઓપ્શન આપ્યા છે, એના ઓપ્શનમાંથી ઘણા બધા પ્રશ્નો નીકળી શકે છે. તો આપણે એવી રીતે સોલ્યુશન કરીશું કે જેથી તમારા ગુજકેટની અંદર પણ કામ આવશે અને સો ટકા નીટની પરીક્ષામાં પણ કામ આવશે. તો દરેક ક્વેશ્ચન ડિટેલમાં સોલ્યુશન કરીશું અને સમજીશું, જેથી કરીને તમારા તમારા બધા જ કન્સેપ્ટ ક્લિયર થઈ જાય. તમને એવું લાગશે કે આપણી આખી ચોપડી જ રિવિઝન થઈ ગઈ, એવી રીતે આપણે સોલ્યુશન કરીશું. તો આ વિડીયોમાં ફક્ત આપણે પેપરનું સંપૂર્ણ સોલ્યુશનની વાત કરીશું. એના પહેલા હું તમને કહી દઉં, પેપરનું એનાલિસિસની વાત કરી દઉં તો પેપર એકદમ સરળ હતું મિત્રો. થિયરીના પ્રશ્નો બધા જ સરળ હતા, એમસીક્યુએસ પણ સરળ હતા. એક બે ત્રણ પ્રશ્નો છોડીને મિત્રો ત્રણ ચાર પ્રશ્નો સમજણવાળા હતા, જે ભારે તો ના કહી શકાય, પણ કન્સેપ્ટ ક્લિયર હોય, એનસીઈઆરટી ક્લિયર હોય તો મિત્રો બધું જ ક્લિયર થઈ જાય એવા પેપર હતા. તો એકદમ સરળ પેપર રહ્યું છે. એવરેજ બધા બાળકોને એંસી ઉપર માર્ક્સ તો એવરેજ આવે એવા ઘણા બધા મને રિવ્યુઝ છોકરાઓના મળ્યા છે. ઘણા બધા સ્ટેટસ ઉપર પણ અમે મૂક્યા હતા, જેમના જેના અંદર ઘણા બધા વિદ્યાર્થીઓ ઓલમોસ્ટ એંસી ટકા નેવું ટકા વિદ્યાર્થીઓ એવું લખેલું છે કે એંસી ઉપર, પંચ્યાસી ઉપર, નેવું ઉપર માર્ક્સ છે. તો એનો મતલબ એમ થાય છે કે પેપર મિત્રો સરળ હતું ઓબ્વિયસલી, અને ઘણા બધા વિદ્યાર્થીઓ મહેનત કરી છે તો એનું પરિણામ તો મળવાનું જ હતું. મિત્રો, મહેનત કરી હશે એમને તો પરિણામ મતલબ પેપર ઇઝી જ લાગ્યું હશે, રાઈટ? તો થિયરી અને થિયરીમાં પણ બધી જ થિયરી તમે જોશો તો એનસીઈઆરટી ચોપડીમાં મુદ્દાઓ જે લાઇન ટુ લાઇન લખેલા છે એમ જ પેપર હતું. મિત્રો, મારી એનસીઈઆરટી જે રિલેટેડ બોર્ડની ચોપડી હતી એમાંથી જ બધે બધા ક્વેશ્ચન પણ છે. મિત્રો, તમે જોઈ શકો છો બધે બધા ક્વેશ્ચન એમાં પણ છે. તો આ રીતે પેપર એકંદરે બહુ જ સરળ રહ્યું હતું અને બધાને સરસ મજાના માર્ક્સ પણ આવશે. તો મિત્રો, હવે આપણે આ વાત કરીશું કે પેપરનું સોલ્યુશનની વાત કરીશું કે એનસીઈઆરટી બેઝ જે ક્વેશ્ચન આપણે અહીંયા બોર્ડમાં પૂછાયેલા છે, જે પચાસ ક્વેશ્ચન પૂછાયેલા છે, એ પચાસે પચાસ ક્વેશ્ચન સમજીને તૈયાર કરીશું. મિત્રો, ગુજકેટની પરીક્ષા બહુ નજીક જ આવે છે. ગુજકેટના પ્રેક્ટિસ પેપર પણ હું મારી સાઇટ પર મૂકવાનો છું. એ site W W W dot India biology NEET dot com, આ સાઇટ પર મિત્રો જોજો, ત્યાં તમને ચોક્કસથી બધા જ ટેસ્ટ પેપર જેટલા સાત એક દિવસ બાકી હોય છે એના માટે મિત્રો હું અલગથી વિડીયો બનાવીશ, સાત દિવસમાં કેવી રીતે તૈયારી કરવી. પણ અત્યારે આ પેપર ચોક્કસથી સમજી લેજો મારા સાથે. મિત્રો, હું તમને આ બધા જ પ્રશ્નો અલગ અલગ ભાગોમાં વર્ણવીશ, ભાગ એક, ભાગ બે, એવી રીતે દસ દસ ક્વેશ્ચનમાં પાંચ ભાગમાં વર્ણવીશ અને દસે દસ ક્વેશ્ચન એક ભાગમાં દસ ક્વેશ્ચન, એવી રીતે પચાસ ક્વેશ્ચન પાંચ ભાગમાં હશે, જે ડિટેલ સંપૂર્ણ સોલ્યુશન સાથે હશે અને NEET અને GUJCETમાં સંપૂર્ણ ફાયદો થશે. એમાં આવા ક્વેશ્ચન આવવાના જ છે મિત્રો, પણ અલગ રીતે પૂછશે. જે એમસીક્યુએસના અંદર વિકલ્પો છે એના અંદર સમજણથી બીજા ક્વેશ્ચન બનાવેલા હશે. તો આ આવડશે તો મિત્રો એ ચોક્કસથી આવડશે, એટલે ડિટેલ સમજણ લેવી જરૂરી છે. તો ચલો આપણે સ્ક્રીન ઉપર જોઈએ. હું ડિસ્પ્લે ઉપર તમને પ્રશ્ન બતાવું છું અને એનું ડિટેલ સોલ્યુશન આપું છું. તો ત્યાં આગળ આપણે જોઈએ અને વાત કરીએ, તમને સમજણ આપું. મિત્રો, તમને કોઈ પણ જાતનું કન્ફ્યુઝન લાગે તો મને કોમેન્ટમાં ચોક્કસથી જણાવજો, હું તમને ચોક્કસથી રિપ્લાય આપીશ. તો ચલો આપણે સ્ક્રીન પર સમજી લઈએ બધા જ પચાસે પચાસ પ્રશ્નો. Thank you so much. તો મિત્રો, આપણે જે વાત કરીએ એ પ્રમાણે આપણે બોર્ડનું પેપર એ સંપૂર્ણ ડિટેલ કોન્સેપ્ટ સાથે ભણીશું, કારણ કે પચાસે પચાસ ક્વેશ્ચન તમે જો સંપૂર્ણ કોન્સેપ્ટ સાથે ભણી લેશો તો મારું એક સૂત્ર છે મિત્રો, NEET એટલે અહીંયા મેં લખેલું છે NEET, NEET એટલે મિત્રો કોન્સેપ્ટ. અહીંયા મેં લખેલું છે NEET એટલે કોન્સેપ્ટ, એટલે કે NEET આપવી હોય તો કોન્સેપ્ટ ક્લિયર હોવા જરૂરી છે. તો ઘણી બધી તમે આન્સર કી જોઈ છે બોર્ડની, જેમાં ખાલી ફક્ત જવાબો લખેલા હશે, પણ આપણે મિત્રો જવાબોને સમજીશું, વિકલ્પોને સમજીશું, જેથી કરીને તમારું આવનારું જે પેપર છે GUJCETનું અને NEETનું, એની અંદર પણ તમે સારો સ્કોર કરી શકો. આના અંદરથી જ ઘણા બધા ક્વેશ્ચન આવવાના છે મિત્રો, આવશે જ, પણ થોડાક અલગ રીતે પૂછેલા હશે. આના ઓપ્શન જે આપેલા છે એમાંથી પ્રશ્ન બનાવીને પૂછેલા હશે. તો મિત્રો દરેકે દરેક પ્રશ્ન ડિટેલમાં સમજજો. આપણે પાર્ટ પાર્ટ વાઇઝ પ્રશ્નો મૂકીશું. આજે મિત્રો એકથી દસ પ્રશ્નો સમજાવીશ. એકથી દસ પ્રશ્નો જે પાર્ટ એ મેં આપ નામ આપ્યું છે પાર્ટ એ, હવે બીજા આના પછી બીજા ચાર પાર્ટ આવશે, એટલે પચાસ પ્રશ્નો આવી રીતે આપણે સોલ્યુશન કરીશું. તો આ પાર્ટ એની અંદર એકથી દસ પ્રશ્નો ડિટેલમાં સમજીશું મિત્રો. તો આજે જ મારી એ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે મિત્રો હું નેક્સ્ટ GUJCET અને NEET માટે ઘણા બધા પેપર્સ, ઘણી બધી માહિતી અહીંયા મૂકવાનો છું, જે તમને શ્યોરિટી સાથે કામ લાગશે. નવા વિદ્યાર્થીઓ માટે પણ વિડીયો છે મિત્રો. Gujarat biology neet plus YouTube પર સર્ચ કરજો, જ્યાં મારા બધા જ ચેપ્ટર્સના વિડીયો છે ને અહીંયા પણ મિત્રો N C E R T line to line video મૂકવાનો છું. તો આ ચેનલ એ ચેનલને Gujarat Biology Plus એ ચેનલ પણ સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા બધા મિત્રોને શેર કરજો. દરેક વ્યક્તિ, દરેક વિદ્યાર્થી ફ્રીમાં ભણી શકે, કોલેજના વિદ્યાર્થીઓને પણ કામ લાગશે મિત્રો. સો ટકા એવું જ્ઞાન અહીંયા હું તમને આપું છું જે તમારે બેનિફિશિયલ થશે. તો આજે વાત કરીએ આપણે હવે આગળ કે આ પેપરનું સોલ્યુશન ડિટેલમાં લઈએ. કેટલાક પ્રશ્નો મિત્રો ડેટા ઉપર બેઝ હશે, જે યાદ રાખવાના છે, એમાં સમજણ નહીં હોય, ખાલી યાદ જ રાખવાનું હશે મિત્રો. દસ ટકા પેપરમાં ડેટાવાળા પ્રશ્નો પૂછાતા હોય છે, જે તમારે યાદ રાખવાના હોય છે, રાઈટ? એ કેવી રીતે પ્રોબ્લેમ થઈ શકે છે એનું સોલ્યુશન પણ હું અહીંયા આપીશ. તો ચલો આપણે શરૂઆત કરીએ. પહેલો પ્રશ્ન તો અહીંયા લખ્યું છે, કેટલા વર્ષ અગાઉ હિમયુગ દરમિયાન આધુનિક હોમોસેપિયન્સ પ્રગટ થયા હતા? મિત્રો, તો યાદ રાખવાનું છે તમારા ડેટા છે પંચોતેર હજારથી દસ હજાર. હંમેશા મિત્રો જે જૂની જૂના વર્ષોની વાત કરાતી હોય ત્યારે ઊંધું લખવામાં આવે છે કે સપોઝ કે આ આ તમારો અત્યારે પ્રેઝન્ટ સમય છે, તો અહીંથી દસ હજાર કાં તો પંચોતેર હજાર વર્ષની વચ્ચે આ હોમોસેપિયન્સ, આધુનિક હોમોસેપિયન્સ પ્રગટ થયા હશે મિત્રો. તો હતા, તો ડેટા છે ચોપડીમાં બેઠે બેઠું લખેલું છે, યાદ રાખવાનું છે, રાઈટ? બીજા બધા ડેટા એને સંલગ્ન નથી, તો આ ડેટા એક્ઝેક્ટ તમારે યાદ રાખવાનો છે. બીજો પ્રશ્ન મિત્રો શું છે કે કેટલાક બેક્ટેરિયામાં બીટી વિષના સ્ફટિકો પેદા કરે છે, પરંતુ બેક્ટેરિયા સ્વયંને મારતા નથી. કારણ કે તમે જોયું છે કે બીટી કપાસ, તમે આ પ્રશ્નમાં ભણ્યા હશો, બીટી વિષ જે ઝેરી છે પણ બેક્ટેરિયાને મારતો નથી, બેક્ટેરિયા ઉત્પન્ન કરે છે છતાં પણ. તો કેમ એવું હોય છે? તો અહીંયા જો ઓપ્શન લખે છે બેક્ટેરિયા વિષ પ્રત્યે પ્રતિરોધી છે, બે વિષ નિષ્ક્રિય હોય છે, વિષ પરિપક્વ હોય છે, વિષ બેક્ટેરિયા વિશિષ્ટ કોષના આવરિત હોય છે. તો તમને ખબર છે જવાબ આવે છે વિષ નિષ્ક્રિય હોય છે. પણ GUJCET અને NEETમાં શું પૂછાઈ શકે છે? નિષ્ક્રિય શાના સ્વરૂપે હોય છે? પ્રોટોક્સિન સ્વરૂપે હોય છે મિત્રો. જવાબ આવે છે વિષ નિષ્ક્રિય હોય છે અને જે એક્ટિવ થાય છે તો એ નિષ્ક્રિય સ્વરૂપે પ્રોટોક્સિન સ્વરૂપે હોય છે અને આંતરડામાં આલ્કલાઇન પીએચમાં એ સક્રિય થાય છે મિત્રો, જે જે બોલવોર્મ્સ છે એની અંદર મિત્રો યાદ રાખજો. તો અહીંયા NEET GUJCET માટે શું પ્રશ્ન બને છે? પહેલો પ્રશ્ન બને છે કયા સ્વરૂપે હોય છે નિષ્ક્રિય, તો પ્રોટોક્સિન. બીજો પ્રશ્ન બને છે મિત્રો કે કઈ પીએચમાં, તો આલ્કલાઇન પીએચમાં બીજો પ્રશ્ન બને છે મિત્રો, યાદ રાખજો. ત્રીજો પ્રશ્ન બને છે કોના અંદર અસર કરે છે, તો મિત્રો બોલવોર્મ્સમાં, રાઈટ? તો આમ ત્રણ પ્રશ્નો બની શકે છે NEET GUJCET માટે મિત્રો આ પ્રશ્નમાંથી. અને ચોથો પ્રશ્ન તો આ છે જ મિત્રો કે બેક્ટેરિયાને સ્વયં કેમ નથી મારતા? કારણ કે વિષ નિષ્ક્રિય હોય છે. શાની અંદર મિત્રો? બેક્ટેરિયાની અંદર, યાદ રાખજો, જે બેસિલસ થુરિન્જિસિસ બેક્ટેરિયા છે એની અંદર મિત્રો જે આ પ્રોટીન છે, આ પ્રોટીન છે મિત્રો, યાદ રાખજો, આ નિષ્ક્રિય પ્રોટીન છે જે નિષ્ક્રિય હોય છે, પછી બોલવોર્મ્સની અંદર એ સક્રિય થાય છે. તો આમ મિત્રો આ પ્રશ્નમાં ચાર પ્રશ્નો બની શકે છે, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ. ત્રીજો પ્રશ્ન છે લઘુ બીજાણુ ધાનીની દિવાલનું કયું સ્તર વિકસતી પરાગરજને પોષણ પૂરું પાડે છે? તો આમાં પણ ઘણા બધા પ્રશ્નો બની શકે છે. ચોપડીની બેઠી લાઈનમાં લખ્યું છે કે પોષક સ્તર, મિત્રો અહીંયા થોડીક પ્રિન્ટિંગ મિસ્ટેક હતી પણ સમજણ પડી જાય એવી હતી, એટલે માટે મિત્રો પોષક સ્તર પોષક સ્તર જવાબ આવે છે. પણ મિત્રો NEET અને GUJCETમાં શું પ્રશ્ન બની શકે છે? તો અધિસ્તર, મધ્યસ્તર અને સ્ફોટી સ્તર રક્ષણાત્મક કાર્યો કરે છે. આવું ચોપડીમાં એનસીઈઆરટીમાં સેમ ટુ સેમ લખ્યું છે, તમારે સેમ ટુ સેમ યાદ રાખવાનું કે અધિસ્તર, મધ્યસ્તર, સ્ફોટી સ્તર રક્ષણાત્મક કાર્ય કરે છે. અને સાથે સાથે એવું પણ લખેલું છે કે સ્ફોટન પ્રેરી પરાગરજ મુક્ત કરવા મદદ કરે છે, એવું પણ લખેલું છે. તો અહીંયા પહેલો પ્રશ્ન બને છે, બીજો પ્રશ્ન બને છે, ત્રીજો આનો જ પ્રશ્ન બને છે અને ચોથો પ્રશ્ન મિત્રો હું NEET અને GUJCET માટે કહી દઉં કે પોષક સ્તરની અંદર એક કરતાં વધારે કોષ કેન્દ્ર હોય છે, કારણ કે મિત્રો એની અંદર કોષ કેન્દ્ર વિભાજન પ્રોપર થયું હતું, મતલબ સોરી કોષ કેન્દ્ર વિભાજન વારંવાર થાય છે એટલે એક કરતાં વધારે કોષ કેન્દ્ર ત્યાં જોવા મળે છે મિત્રો, યાદ રાખજો, રાઈટ. અહીંયા એક કરતાં વધારે કોષ કેન્દ્રો એટલે કે મલ્ટીન્યુક્લિએટેડ કોષ જોવા મળે છે, બહુકોષ કેન્દ્રીય કોષ જોવા મળે છે પોષક સ્તરના કોષ જે કોષો હોય છે એની અંદર. તો આ એક ચોથો પ્રશ્ન પણ બને છે. તો મિત્રો, આ પ્રશ્નમાંથી ચાર પ્રશ્નો NEET અને GUJCETમાં બની શકે છે. ફરીથી કહું છું, લઘુ બીજાણુધાની દિવાલનું કયું સ્તર વિકસતી પરાગરજ, જ્યારે પરાગરજ વિકાસ પામતી ત્યારે એને પોષણ કોણ પૂરું પાડે છે? તો જે પોષક સ્તરના કોષો છે જે બહુકોષ કેન્દ્રીય હોય છે, યાદ રાખજો, બહુકોષ કેન્દ્રીય હોય છે, રાઈટ. તો ચોથો પ્રશ્ન બની શકે છે. પહેલો પ્રશ્ન રક્ષણાત્મક, આ ઉપરના ત્રણે ત્રણ સ્તરો એ રક્ષણાત્મક કાર્ય કરે છે અને બાજુમાં એવું લખેલું છે એનસીઈઆરટીમાં સ્ફોટન પ્રેરિત પરાગરજને મુક્ત કરવા માટે મદદ કરે છે, રાઈટ. તો આમ ચાર પ્રશ્નો એક જ પ્રશ્નમાંથી બની શકે છે. નેક્સ્ટ જોઈએ મિત્રો આપણે કે કયા અંતઃસ્રાવથી વધુ માત્રાને કારણે સ્ત્રીમાં અંડપાતની ક્રિયા થાય છે. આ થોડું કન્ફ્યુઝિંગ પ્રશ્ન છે મિત્રો, આમ કન્ફ્યુઝિંગ નથી, આમ ઇઝી પ્રશ્ન છે. એનસીઈઆરટી વાંચી હોય તો એના આધારે સેમ ટુ સેમ ઇઝી પ્રશ્ન થઈ શકે. તો તમને ખબર છે કે લ્યુટિનાઇઝિંગ હોર્મોન જો એની પરાકાષ્ઠાએ પહોંચે, એટલે કે લ્યુટિનાઇઝિંગ હોર્મોનનો સ્ત્રાવ વધારે થાય તો પુટિકાઓની અંદરથી ઇસ્ટ્રોજન વધારે બને છે અને ઇસ્ટ્રોજન જે પુટિકાઓને પ્રેરે છે, પુટિકાઓને વિકાસ કરે છે, મોટી કરે છે, આ રીતે, રાઈટ, પુટિકાઓને વિકાસ કરે છે. તો એલએચ જ્યારે બહુ એની પરાકાષ્ઠાએ પહોંચી જશે ત્યારે ઇસ્ટ્રોજન એટલો બધો વિકાસ પામશે કે પુટિકા તૂટી જશે મિત્રો, યાદ રાખજો, આવી રીતે પુટિકા તૂટી જશે અને જેના કારણે અંડપતન થશે, યાદ રાખજો. તો એકચ્યુઅલી આ બધું પહેલાં તો કોની કારણે થયું? એલએચના કારણે થયું. ઘણા બધા લોકો ઇસ્ટ્રોજન લખીને આવે છે, પણ ચોપડીમાં સ્પષ્ટ લખ્યું છે કે લ્યુટિનાઇઝિંગ હોર્મોન એ અંડપાતની ક્રિયાને પ્રેરે છે, આવું ક્લિયર લખેલું છે. એટલે આપણે એનસીઈઆરટી પ્રમાણે લખવું પડે, એટલા માટે બી આન્સર આવે મિત્રો આની અંદર, એલએચના કારણે થાય. પણ એલએચ એ શું કરે છે આ યાદ રાખવા જેવું છે. એલએચ પરાકાષ્ઠા યાદ રાખજો અને એલએચના કારણે ઇસ્ટ્રોજનનો સ્ત્રાવ વધે છે પુટિકામાંથી, આ પણ યાદ રાખવા જેવું છે, જે NEET માટે બહુ અગત્યનું છે મિત્રો. એલએચની સાથે સાથે એફએસએચ પણ વિકાસ પ્રેરતો હોય છે, પણ મુખ્ય એલએચ પરાકાષ્ઠા આવે છે, એટલા માટે મિત્રો એ ઇસ્ટ્રોજનના સ્ત્રાવને પ્રેરે છે અને ઇસ્ટ્રોજન છે પુટિકાને તોડે છે, પણ શરૂઆત થાય છે એલએચના કારણે, એટલા માટે જવાબ મિત્રો એલએચ આવશે એનસીઈઆરટીની લાઇન લાઇન પ્રમાણે. તો પહેલો પ્રશ્ન જે બોર્ડમાં પૂછાયેલો છે એ છે. બીજું તમારે યાદ રાખવાનું છે ઇસ્ટ્રોજન એ પુટિકાઓમાંથી સ્ત્રાવ પામે છે. પુટિકાઓને વિકાસ કોણ કરે છે? તો એલએચ કરે છે, એફએસએચ કરે છે. એલએચનો મુખ્ય પરાકાષ્ઠા હોય છે એટલે ઇસ્ટ્રોજન વધારે પ્રેરાય છે અને પુટિકાઓ તૂટી જાય છે અને જે અંડપતન થાય છે મિત્રો. તો આમ ત્રણ પ્રશ્નો પૂછાઈ શકે છે GUJCET અને NEET માટે આ પ્રશ્નમાંથી, બહુ અત્યંત ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, યાદ રાખજો, વેરી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહી શકાય આ પ્રશ્ન. નેક્સ્ટ મિત્રો પાંચમો પ્રશ્ન છે કે ઉલ્વજળ કસોટી કોના પરીક્ષણ માટે વૈધાનિક પ્રતિબંધિત છે? તો મિત્રો ઉલ્વજળ કસોટી કરાવો એટલે મિત્રો રંગસૂત્ર ડીએનએની કસોટી સાથે સાથે થઈ જાય છે, રાઈટ. તો અહીંયા તમને રંગસૂત્રો જો જાણી શકો તો તમે લિંગ પણ જાણી શકો, એક્સ એક્સ અને એક્સ વાય રંગસૂત્રો વિશે પણ જાણી શકો, પણ એ પ્રતિબંધિત છે ભારતની અંદર અને કેટલાક દેશોની અંદર પ્રતિબંધિત છે લિંગ સંબંધિત જાણવું, એટલા માટે લિંગ પરીક્ષણ આવશે.
Down syndrome, sickle cell anaemia અને હેમોફિલિયા વિશે જાણવું એ પ્રતિબંધિત નથી. એ તો સારી વાત છે કે એના વિશે જાણકારી મળે તો, સપોઝ કે અમુક સમયમાં જાણકારી મળે તો એ સારી વાત છે, જેથી મતલબ એવા જેનેટિક ટેસ્ટ પણ થતા હોય છે, રાઈટ? તો અમુક અઠવાડિયા પહેલાં તો એ માતા માટે સારી વાત રહે છે. જો એનું ટેસ્ટ પહેલાં કરવામાં આવે તો કોઈક નિકાલ કરી શકાય છે. તો પણ લિંગ પરીક્ષણનું જે પરીક્ષણ છે યોગ્ય નથી મિત્રો, યાદ રાખજો. તો આ ત્રણે ત્રણ મિત્રો, sickle cell anaemia, Down syndrome અને હિમોફિલિયા, આ ત્રણે ત્રણ જનીનિક જનીનિક ટેસ્ટ છે મિત્રો, જનીનિક ખામીઓ છે, ખામીઓ છે, યાદ રાખજો. તો જનીનિક ખામીઓ પણ જાણી શકાય છે, રાઈટ? યાદ રાખજો, ઉલ્વજળ કસોટીથી જનીનિક ખામીઓ પણ જાણી શકાય છે. આ પણ પ્રશ્ન બની શકે છે, કારણ કે રંગસૂત્રોની જાણકારી મળે છે મિત્રો, યાદ રાખજો. પણ લિંગ પરીક્ષણ એ પ્રતિબંધિત છે. લિંગ પરીક્ષણ ઉલ્વજળ કસોટીથી મતલબ કોઈ કરાવવા જાય છે, ડૉક્ટર એને એવું લિંગ પરીક્ષણ કરી આપશે નહીં, કારણ કે એ પ્રતિબંધિત છે ભારતની અંદર અને બીજા કેટલાક દેશોની અંદર. નેક્સ્ટ જોઈએ મિત્રો છઠ્ઠો પ્રશ્ન, ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમમાં. તો ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમમાં શું થાય છે? તો તમને ખબર છે ત્રેવીસમી જોડમાં ટ્રાઇસોમી થાય છે. એટલે કે ત્રેવીસમી જોડમાં મિત્રો એક્સ, એક્સ અને વાય, એટલે કે પુરુષની અંદર મિત્રો શું હોય છે? એક્સ વાય રંગસૂત્ર હોય છે કે એક્સ રંગસૂત્ર વધારાનું આવે છે, રાઈટ? એટલે મિત્રો શું થાય છે? ત્રેવીસમી જોડમાં ટ્રાઇસોમી થાય છે, યાદ રાખજો. તો ટ્રાઇસોમી ની અંદર જે મેલ અને ફિમેલના બંનેના ગુણધર્મો દેખાય છે ક્યાંક ને ક્યાંક. તો ત્રેવીસમાં રંગસૂત્ર. તો મિત્રો આમાંથી ગુજકેટ અને નીટમાં શું પ્રશ્ન બની શકે છે? તો અહીંયા બીજા ઓપ્શન તમારે જોવા જેવા છે કે અહીંયા લખ્યું છે ત્રેવીસમી જોડમાં મોનોસોમી, તો એમાં એક્સ ઓ એટલે કે એક જ એક્સ રંગસૂત્ર છેલ્લી જોડમાં રહે, જેને ટર્નર સિન્ડ્રોમ કહેવાય છે મિત્રો. તો આ ગુજકેટમાં પૂછાઈ શકે છે. સાથે સાથે છેલ્લો ઓપ્શન આપ્યો છે એકવીસમાં જોડમાં ટ્રાઇસોમી દૈહિક રંગસૂત્રની ખામી છે. તો મિત્રો આ છે દૈહિક, અને ઉપરના જે જે બી અને એ ઓપ્શન છે એ મિત્રો લિંગી રંગસૂત્રની ખામી છે. તો આવું ગુજકેટ અને નીટમાં પૂછાઈ શકે છે. અને અહીંયા ત્રણ રંગસૂત્રના કારણે મિત્રો ડાઉન સિન્ડ્રોમ થાય છે. તો આ ડી ઓપ્શન, એ ઓપ્શન અને બી ઓપ્શન, એવું એકવીસમાં નંબરનું કોઈ ઓપ્શન મિત્રો ચોપડીમાં આપેલું નથી. તો don't be વરી, મોનોસોમી ખાલી યાદ રાખવાનું છે મિત્રો. ખાલી મોનોસોમી તમને ખબર છે એક રંગસૂત્ર આવે એટલે મોનોસોમી આવે, પણ એવું કોઈ આવ્યું નથી. પણ આ ત્રણ ઓપ્શન તમારે યાદ રાખવાના જે પુસ્તકમાં આપેલા છે, એનસીઈઆરટીમાં આપેલા છે. તો અહીંયાથી ચાર પ્રશ્નો બની શકે છે મિત્રો. એક ક્લાઇનફેલ્ટર સિન્ડ્રોમવાળો પ્રશ્ન, બીજો ત્રેવીસમી જોડમાં મોનોસોમી હોય છે બીજો પ્રશ્ન, રાઈટ? ત્રીજો પ્રશ્ન મિત્રો રંગસૂત્ર ડાઉન સિન્ડ્રોમ, મતલબ ત્રણ રંગસૂત્રો હોય તો ડાઉન સિન્ડ્રોમ મિત્રો દૈહિક એકવીસમી જોડના નંબરમાં. અને મિત્રો ચોથો પ્રશ્ન કે લિંગી ખામી કઈ છે અને અને દૈહિક ખામી કઈ છે, એવો પ્રશ્ન પણ બની શકે છે. તો જે NEET અને ગુજકેટમાં આમાં પ્રશ્ન આવી શકે છે. અહીંયા મિત્રો બી આન્સર આવશે આ પ્રશ્નની અંદર. ચલો સાતમો પ્રશ્ન જોઈએ, બહુ કોન્સેપ્શનલ પ્રશ્ન છે જે વારંવાર અમે ટેસ્ટમાં પૂછતા હોઈએ છીએ અને અમારા ટેસ્ટમાં ઘણા બધા પ્રશ્નો આવા તમે જોયા હશે કે જો બેવડી શૃંખલામાં ડીએનએમાં પોત્રીસ ટકા એટલે કે થર્ટી ફાઇવ પર્સન્ટ ગ્વાનિન હોય તો ડીએનએમાં રહેલા થાઇમિનની ટકાવારી જણાવો. હવે તમને ખબર છે કે જેટલા ડીએનએમાં પ્યુરિન હોય મિત્રો એટલા જ પિરિમિડિન હોય, આ તમારે કોન્સેપ્ટ યાદ રાખવાનો છે, રાઈટ? તો અહીંયા ગ્વાનિન જેટલા જેટલા એ હોય એટલા જ મિત્રો ટી હોય અને જેટલા જી હોય એટલા જ સી હોય. તો અહીંયા તમને ગ્વાનિનનું પર્સન્ટેજ આપ્યા છે થર્ટી ફાઇવ પર્સન્ટ, મેં અહીંયા લખ્યા છે ગ્વાનિનનું થર્ટી ફાઇવ પર્સન્ટ હશે, તો સી એટલે સાઇટોસિનના કેટલા પર્સન્ટ હશે? થર્ટી ફાઇવ પર્સન્ટેજ હશે. આમ ટોટલ સિત્તેર પર્સન્ટ મિત્રો જી અને સી આપ્યા છે, તો ત્રીસ પર્સન્ટ બાકી રહ્યા એ અને ટી. તો ત્રીસ પર્સન્ટમાં મિત્રો પંદર પર્સન્ટ હશે એ અને થાઇમિનના પર્સન્ટ હશે પંદર પર્સન્ટ. તો અહીંયા થાઇમિનની ટકાવારી મિત્રો શું આપી છે? પંદર પર્સન્ટ. તો આ સમજવાનો પ્રશ્ન હતો મિત્રો. આમાં ગુજકેટ અને નીટમાં તમને કોઈ બી પર્સન્ટેજ આપેલા હોય, એવું પણ કીધેલું હોય છે કે મિત્રો કે પ્યુરિનના પર્સન્ટેજ છે સાઠ, તો પિરિમિડિનના પર્સન્ટેજ જણાવો. તો પ્યુરિનના જેટલા પર્સન્ટેજ હોય એટલા જ પિરિમિડિનના પર્સન્ટેજ હોય મિત્રો, યાદ રાખજો. તો પ્યુરિન જો સિક્સટી પર્સન્ટેજ હોય તો પિરિમિડિન પણ સિક્સટી પર્સન્ટેજ હોય મિત્રો. તો purine is equal to pyrimidine same હોય મિત્રો. A is equal to T, G is equal to C મિત્રો, યાદ રાખજો. બહુ અગત્યનું છે કોન્સેપ્ટ જે NEET ગુજકેટમાં પૂછાઈ શકે છે. આઠમો પ્રશ્ન મિત્રો જોઈએ, એમાં પણ ઘણું બધું જાણવા જેવું છે. ઉદાહરણો છે મિત્રો, ઓપ્શનમાંથી જાણીશું કે અપસારી ઉદ્વિકાસ દર્શાવતું સાચું ઉદાહરણ કયું છે. તો એમાં જવાબ આવે છે એ મિત્રો બોગનવેલના કંટક અને કોળાના પ્રકાંડ સૂત્ર. તમને ખબર છે કે અપસારી ઉદ્વિકાસ એટલે મિત્રો રચના સરખી હોય પણ કાર્યો અલગ અલગ હોય. આ બહુ અગત્યનું છે. પહેલો પ્રશ્ન બને, સમજવું પડશે, પ્રશ્ન પૂછ્યો હશે અપસારી ઉદ્વિકાસ એટલે શું, તો તમે જવાબ કહેશો રચના સરખી, કાર્યો અલગ અલગ. અને જે અભિસારી છે એમાં કાર્યો સમાન, રચના અલગ અલગ હોય. એના ઉદાહરણ અહીંયા લખ્યા છે પેંગ્વિન, ડોલ્ફિનના ફ્લિપર્સ, ઓક્ટોપસ અને માનવની આંખો, સક્કરિયાનું મૂળ અને બટાકાનું પ્રકાંડ. તો અહીંયા અપસારી વિકાસમાં બોગનવિલના કંટક અને કોળાના પ્રકાંડ સૂત્રો, એની રચના ઇન્ટરનલ રચના સેમ છે પણ એના કાર્યો કાર્યો અલગ અલગ છે. બોગનવિલના કંટક છે એ રક્ષણનું કાર્ય કરે, કોળાના પ્રકાંડ છે એ મિત્રો આરોહણનું કાર્ય કરશે, રાઈટ, કોઈના ઉપર આધાર આપવાનું કાર્ય કરશે. એવી રીતે નીચે ત્રણ ઉદાહરણ આપે છે, અલગ છે મિત્રો, અભિસારીના છે. તો પેંગ્વિન અને ડોલ્ફિન્સના ફ્લિપર છે એના કાર્યો સમાન છે, તરવા માટે કામ કરે છે પણ રચના અંદરની અલગ અલગ છે. ઓક્ટોપસ અને માનવની આંખ જોવા માટે સમાન કાર્યો કરે છે પણ એની રચના અલગ અલગ છે. શક્કરનું મૂળ અને બટાકાનું પ્રકાંડ ખોરાક સંગ્રહ કરે છે, કાર્ય સમાન છે પણ રચના અલગ અલગ છે મિત્રો. તો આ રીતે અપસારી ઉદ્વિકાસ દર્શાવ સાચું ઉદાહરણ અહીંયા જે પ્રશ્નનો જવાબ આવે છે બોગનવિલના કંટક અને કોળાના પ્રકાંડ સૂત્ર મિત્રો. તો બીજા ઘણા બધા જે ઓપ્શન છે, પ્રશ્નો બની શકે ગુજકેટ અને NEET માટે અપસારી ઉદ્વિકાસ એટલે શું, અભિસારી ઉદ્વિકાસ એટલે શું, અપસારી ઉદ્વિકાસના એક્ઝામ્પલ અહીંયા પૂછાય છે. એવી રીતે અભિસારીના એક્ઝામ્પલ પૂછી શકે છે. કોઈ બી એક્ઝામ્પલ આપ્યું, નીચે લખ્યું હોય કે આ કયા પ્રકારનું અનુકૂલન છે, એવી રીતે પણ પ્રશ્ન પૂછાઈ શકે છે ગુજકેટ અને નીટમાં. ચલો નવમા નંબરનો પ્રશ્ન મિત્રો જોઈએ કે ઇન્ટરફેરનનો સ્ત્રાવ એ કયા પ્રકારનો અંતરાય છે, રાઈટ? તો ઇન્ટરફેરનનો સ્ત્રાવ એ તમને ખબર છે કોષ રસી અંતરાય છે. ચોપડીમાં બેઠે બેઠી લાઈન લખેલી છે, પણ બીજા બધા પણ જાણવા જોઈએ કારણ કે ચોક્કસથી આમાં પ્રશ્ન આવી શકે છે. બીજા અંતરાયનો સો ટકા ચાન્સીસ છે કે ગુજકેટમાં આમાંથી પ્રશ્ન આવે, ગુજકેટ અને નીટમાં બંનેમાં પ્રશ્ન આવી શકે છે. તો શારીરિક અંતરાય તમને ખબર છે કે ત્વચા ભૌતિક અંતરાય, છે જે સૂક્ષ્મ જીવોનો પ્રવેશ અટકાવે છે કે ભૌતિક અંતરાય છે. ત્વચા તરીકે આપણે એક્ઝામ્પલ લઈ શકીએ છીએ. તો શારીરિક અંતરાય જેમાં ત્વચા આવશે, જે ભૌતિક અંતરાય છે બહારથી સૂક્ષ્મ જીવોનો પ્રવેશ અટકાવે છે. કોષરસી અંતર અંતરાયમાં શું થાય છે મિત્રો? તો જે બિનચેપી કોષોને વાયરસના ચેપથી રક્ષિત કરે છે. ઇન્ટરફેરોન્સનો જે સ્ત્રાવ થાય છે, જે શું કરે છે? બિનચેપી જે બીજા કોષો હોય છે એને વાયરસના ચેપથી રક્ષિત કરે છે. અને ત્રીજો હોય છે કોશ કોષ કોષાંતરીય અંતરાય, જે શું કરે છે કે જેમાં ડબલ્યુબીસી એટલે કે વ્હાઇટ બ્લડ સેલના જે બધા પ્રકાર છે કે ન્યુટ્રોફિલ્સ છે કે જે બીજા બધા કોષો છે મિત્રો, એ શું કરે છે? જીવાણુનું ભક્ષણ કરે છે, રાઈટ? અને આ રીતે બચાવે છે મિત્રો. દેહ ધાર્મિક અંતરાયમાં જઠર અમ્લ, લાળ, અશ્રુ વગેરે રોગકારકની વૃદ્ધિને અવરોધે છે. તો અહીંયા ચાર પ્રશ્નો ચાર ઓપ્શનથી બની શકે છે, નંબર વન, ટુ, થ્રી અને ફોર, રાઈટ? ગુજકેટ અને નીટમાં આમાંથી કોઈ પણ પૂછાઈ શકે છે. મેં અહીંયા લખેલી બધી જ વસ્તુ યાદ રાખજો મિત્રો. નેક્સ્ટ દસમો પ્રશ્ન અને છેલ્લો પ્રશ્ન મિત્રો, બીજા ભાગમાં બીજા બધા પ્રશ્નો હું તમને કહીશ કે નીચે આપેલા કોલમ વન અને કોલમ ટુની યોગ્ય રીતે જોડો. તો અહીંયા મેં ક્લિયર લખેલું છે, તમારા ચોપડીમાં એનસીઈઆરટીમાં બેઠે બેઠી લાઈનો લખેલી છે કે એસ્પરજિલસ નાઇઝર, જેમાંથી મિત્રો સાઇટ્રિક એસિડ ઉત્પન્ન થાય છે. પણ જાણવા જેવું શું છે કે પરીક્ષામાં કન્ફ્યુઝ કરવા માટે પૂછી શકે છે મિત્રો કે એસ્પરજિલસ નાઇજર શું છે, તો તમને ખબર હોવી જોઈએ મિત્રો, ફૂગ છે. એસિટોબેક્ટર એસિટીમાંથી શું બને છે? તો એસિટિક એસિડ બને છે. ક્લોસ્ટ્રિડિયમ બ્યુટેરિકમમાંથી શું બને છે? તો બ્યુટેરિક એસિડ બને છે. એસિટોબેક્ટર એસિટી શું છે મિત્રો? બેક્ટેરિયા છે. ક્લોસ્ટ્રિડિયમ બ્યુટેરિકમ શું છે? બેક્ટેરિયા છે. લેક્ટોબેસિલસ શું છે? બેક્ટેરિયા છે. મિત્રો, હાલ તમને ઇઝી લાગશે કે સર આવું તો તમને તમને ખબર છે કે બેક્ટેરિયા છે કે ફૂગ છે, પણ મિત્રો જ્યારે પ્રશ્ન આવે છે ત્યારે સો ટકા કન્ફ્યુઝ થાય છે. તમે આવા એમસીક્યુ સોલ્વ કરજો, ચોક્કસથી કન્ફ્યુઝન થશે. એટલા માટે મારે અત્યારે કહેવું જરૂરી છે કે ગુજકેટ અને નીટમાં આવું સામાન્ય પૂછી શકે છે, પણ તમે એ વખતે કહેશો કે આવું તો આપણે વાંચ્યું જ નહોતું. એટલા માટે મિત્રો અહીંયા હું તમને આ પ્રશ્નો ઉપરથી પ્રશ્ન કહું છું કે કેવી રીતે ગુજકેટ અને નીટમાં પ્રશ્નો પૂછાઈ શકે છે. તો અહીંયા જવાબ મિત્રો બી આવે છે. તો I hope તમને દસે દસ પ્રશ્નો ડિટેલમાં સમજાઈ ગયા હશે અને ગુજકેટ અને નીટમાં કેવી રીતે પૂછાઈ શકે છે એની સંપૂર્ણ માહિતી પણ મળી છે. નેક્સ્ટ બધા જ પ્રશ્નો મિત્રો હું આવી રીતે સોલ્યુશન કરાવીશ, ચોક્કસથી તમને ફાયદો થશે. અને ગુજકેટ અને નીટમાં જો આમાંથી પ્રશ્ન પૂછાશે, મને ખબર છે મિત્રો કે ત્રીસ ચાલીસ પચાસ ટકા આમાંથી આના જેવા પ્રશ્નો આવી શકે છે, તો ચોક્કસથી આ બધા જ વિડીયો જોવા વિનંતી છે. આગળ બધા જ ભાગ બીજો, ત્રીજો, ચોથો અને પાંચમો ભાગ પણ જોજો, ચોક્કસથી ફાયદો થશે. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક જરૂરથી કરી દેજો, બધા લોકોને શેર કરજો, એમને પણ ફાયદો થશે, એ પણ ભણી શકશે. Thank you so much.